હા રે ઓરે મારી હાથમાં જોત કુલ સેવા જેતી આવી હાથ કુ સેવા દે જા હા હરણ ये बोल ओ घरपती मेरो हात आपी ते तिरु देडी वा दे तारा गाथे बाजा ये वाह वाह वो बसरी हगा वाह वो बसरी गसरे गोना अरे हाथ पे जो करे मैं कपाल पे बोले बराबर देख मारा हां दिखा सके तो अब घर पश्चिम में रहो अच्छा हां हमारो राजू भैया आवड़ा वाला बोल के 10000 नहीं बहुत धन्यवाद धन्यवाद और घर पश्चिम में रहो खाते हां बीके तिरकुटे रिवाटा बाबा कौन देख तारे छाती फाटा

થોડો સારો વાત साहेब हिंगोली एक रेरो आशीर्वाद मिळत धन्यवाद धन्यवाद चालविषयी सुरुवात हा संतोष पवार थोडाला पवार

અલગ રહત ફોટો રે ભાઈ ના ભાઈ વાળો હાથ આવ જા દો વાળો હાથ આવ જા દો મારો ભાઈ ઓરે શાંતિ એકા નંબર આશીર્વાદ દો ધન્યવાદ ધન્યવાદ ચાલ સંસુરવા આસો ભજન ચાકરણ કોની બોલ ધનય બોલ છો હો મત પગેન ભૂગરા

खोरिका बाबा postcssa दकण कमलरबाई सेवा मान सुने सुमला सिकती किदो बाबा चिंतन किदो ध्यान किदो हओ सेवा बाल Santa बोलो साधु बोलो बाबा योगी बनगो हओ आंगेर योक के बानेरियो बारे बाबा लरियो कइतरी केरो छाम 370 बात के गो हां पहिले जे परिसा बनाएमा ओ पिसा भाईना भाई गोपीचंद जाधव बापुरो भाई

સાધુ સંસદ ભગવાન પરમાર ભક્તિ સાડા તી હાજર ટા યાત્રા કરા વિશ્વ યાત્રા કરેલી લેજા ને ભગવાન પરમાત્મા એ જીવે એકસો ચૌરાસી જાય છે અને એ જીવેના ચૌદા ચક્ર વિષય માન્ય દ્વારા ચક્ર માહિતી કાર્યક્રમ છોડો હિંગોલી આજે કોણ આધાર દેવાની કેવડી કમી થાય માણસ ની કોઈ આધાર દેવા કેવડી કેવડી ચર્ચા વર બાદ મસ્ત ફોન લગાતાવલી માવલી

મારે છોટા હા બો તો ભગમાં ચીએ ઘરે ભૂતમ ભજન કથા બોલો કેવલ અ શિવ <usion> तेमैर सता चैतेमेर सता जे छ मु सता ग जाय छ मारी बाबा करण भजन छ के वर्ड भई जा सत संवाद जगा गते म जगा छ बाकी सबो माया रोकी ध्यान समाधि लागत छ छ कयसो गुरु रो बन्द हो सागर त नाम सर जेन कत भवसागर हा भवसागर केन क छ चलो आnga हा ओम सो मन्त्र्री सो सो फेरी हा हा હા ન ઠાવા આપ시오 બેનો સાવાની કાળ મીની રોકા રે કર વારે વા દેવ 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 ત્યો મધુકર મહારાજે ম সা মধ জ ফেম প হে ুপ ম ুু ফে মু ম ই মা ই পেনি ঠ লা গ ।

આપણ કા વચો કરે યાદી સેવાદાસ મહારાજે ભક્ત સીતાલાલ મહારાજે ભક્ત બાપુર ભક્તરી સુવત કરું લાગે હરાવું માર્મ ફિરે જીવ એ તો સુવિરન નઈ વારે રામ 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 કે તુ કેતો મોસબદર હરણો લાગે છે વાહ વાહ મોહરતા બરા દેગો હા રા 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 કેતો હા લઈ હરગો વારે વાવા વાચા હરગી સોપ કોને

दे नामेरो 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 ला सते इन्तळ जन्मला सिद्ध कसा झाला सांगामधरे अरे बाबा हे इन्तळे रे देह शुद्ध करेसारू ना मेरो सुवला ना मेरो चिंतन ना मेरो ध्यान करू लागछ अरे बाबा ज्योति सस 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 नाम વજન કર્યા તો ઈ જીવ ભવસાગર તરઈ જાવ છે વાહ વાહ સંગ ધન કેલા સુનાતે ને આહા ઓ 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 અનુભવ ખાતરી જે વગવાન કોઈ ગુરુ બચ્ચા શક્તિ ચિંતન કરતો હોય હું ભજન કરવો સારું શંકર

સાડે તીન હજાર પ્રકટર માતા ભગવાન પરમાત્મા તીસરે ચરણ

પિંડેન્ડે અનુભવ એકે જાગે બે ભગવાન ભજન કરે લગો અનુભવ કહી હોય સંકેત खाओ अगर अभी सुबह सुबह इंटर कर के वहाँ मुकुल को बता चार पांच चार तो अच्छा पच्चा पूर्व दस ताले को पुराने वाले और जब पुराने पुराने यार उधार समान अपान आप और सेब भगने वाला चाहे शास्त्र राठौर पुराने सेवा के मिले था सेब पढ़न कर मिले था पर पूर्व दस ताले को पुराने वाले गुदा ताले को अपन वाले पुराने यार उधार

ઢીડી આવ છ આ શરીર સુમ પડ જાવ છ તસી ઇન્દ્રિય 5000 છ જનારો અનુભવ જનારો અનુભવ પોષણ રૂપે ડાકર લિસ્તો મોજ સેવા બહાર સંતે રોડા ખર્ચી નારી નારી બીમારી કેરો જ્યા હા બરાબર પછી હા

等等。<Shut>